આ તો બટવા જેવડા થઈ ગયા, મારે પૈસા ભેગા કરવાની.
બિલ બિલ નથી જોવું, વિસ્તુ કર, બિલ નથી જોવું.
તો પતા ચલી જશે.
શું છે?
કાનમાં.
કાનમાં જોઈ લે, શું છે?
મજા આવી ગયા.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે છે ને ઘણા દિવસ પછી અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અંદાજે કેટલા દિવસ છે પ્રીતિ?
10 દિવસ થઈ ગયા હોગા.
હા, 10 દિવસ નહીં છે, 6 થી 7 દિવસ જ થયા છે.
માન લીજે.
પાત્રા બનાવ્યા એને એટલા દિવસ થયા છે કદાચ. તો આજે છે ને એમાં શું છે, ડેલી વ્લોગ નથી આવતા એનું રીઝન એ છે કે અમારી પાસે કાંઈ ટોપિક નથી જડતું. ટોપિક નથી જડતું એનું કારણ છે કે મારે કામ છે, હું મારા કામમાં હોય એટલે ટોપિક નથી જડતા. બાકી ટોપિક તો લાટ જડી જાય, પણ જો મારે દાડીએ લેવા મૂકવાનું હોય, ખબર છે મારું કામ, એટલે કાંઈ ટાઈમ મળતો નથી, વિડીયા ઓછા આવે છે. પણ કાંઈ નહીં, વિડીયા તો આવતા રહેશે, ગારે ગારે આવશે, પણ આવતા રહેશે. હમુરા બેન નહીં થાય એમ નહીં રાખતા કે આને વિડીયા બેન કરી દીધા. વિડીયા ક્યારે બેન થશે પ્રીતિ?
નહીં.
હે?
નહીં.
નહીં? ઓ હવે ખાવી.
તો એવા એવા નથી ફ્રેન્ડ, હમ લોગ ખેતર में સિર્ફ કપાહિયા હે, કપાહિયા ને મોટા થઈ ગયા તો મોટા ઝાડવા હું દેખાવ અને બધાએ તો મોટા ઝાડવા દેખા ही होगा, એટલે હમ લોગ બતા ના રહે हैं કે હમ લોગ
અમે કામ બધું કરતા જ હોય, ડેલી વાડીએ જ હોય, પછી મારું જે કામ છે એ બધું કરતા જ હોય, પણ વિડીયો ન લઈએ. એવું લાગે જ્યારે મિની વ્લોગ લઈ લઈએ, પણ મોટો વિડીયો ન લઈએ.
ન લે.
તો કાંઈ નહીં, અત્યારે જવાનું છે આપણે મહુવા. મહુવા જવાનું છે આપણે સર્વિસ કરવા.
પર હું નથી જાતી.
હે?
પર હું ન જાતી.
હા, પ્રીતિ નથી આવતી. અમે એક મારા ભાઈબંધને યારે અમે ગયા હતા, બાઇક લાવ્યા અત્યારે, તો અત્યારે એની સર્વિસ આવી ગઈ છે, તો સર્વિસ કરવા જવાનું છે અને પ્રીતિ માટે લાવવાનું છે. કાંઈ નહીં.
હું લાવેંગે?
હું લાવવાનું છે?
મારા માટે કાંઈ નહીં.
હું લાવવાનું? સાડી?
નહીં, હાડી નથી.
સાડી મને લેતા એનો આવડે, હું લાવી નહીં, બીજું મંગાવવું હોય તો મંગાવ.
કાંઈ નહીં હો.
તો કાંઈ નહીં, હું મારી રીતે લેતો આવી, તને સરપ્રાઈઝ આપી દે અહીંયા સરપ્રાઈઝ.
હું surprise આપી?
તો મારા મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, કેમ કે 50% છે, મૂક્યો નથી મોબાઈલ. તો સર અમે પાવર બેંક લાવેલા છે, પ્રીતિ પાવર બેંક આરો તમને બતાડી દે. અમે હજી ઇનબોક્સ નથી કર્યું. લે તો ખરી.
તો હું આ કે
તું લે. તો અમે પાવર બેંક લાવ્યા છે ને કે લાંબો ટાઈમ નથી છો તો આને ના બાપા, 4-5 દી ચા છે, અમે ખોલ્યું નથી.
મહિના દિવસ થઈ ગયા હોગા.
જોઈ લે, તોડતો ને.
મારાથી તૂટી
જોઈ કેવું છે. ચલો, પ્રીતિ જલ્દી જલ્દી તોડે છે, વાર લગાડે છે બહુ હો.
વાર તો લાગે આમાં.
આ દેશ કે આ દેશ?
આમાં કાગળિયા છે, જોઈ લેજે.
તો બિલ કાંઈ કામ નથી અને પાવર બેંકનું કામ છે. ને અમારા પાવર બેંકની ઘણા ટાઈમથી તો જરૂર જ હતી, એટલે અમે મંગાવી લીધું હતું.
ઉસળી ગયા, ઉસળી
4-5 દી પહેલાં જ મંગાવેલું, આમ તો 10 દી પહેલાં મંગાવેલું હતું અને 5 દિવસ તો અમારા ઘરમાં જ પડ્યું છે, અમે કંઈ તોડ્યું જ નથી. ચાર્જિંગ હશે જ આમાં, એટલે હારો લેતા જઈ જોઈ લઈ કેવું છે. આ બિલ જોઈ લો અને ફગાવી દઈએ. એમઆઈ કંપનીનું છે હો ભાઈ, ખબર જ હતી મને તો. બીજું બધું
મીશો લીખા હે કેમ આમાં કોડ આવ્યા હો.
એમઆઈનું છે. મીશો એટલે મીશોમાંથી મંગાવ્યું હોય એમ હોય.
ઠીક.
વાહ વાહ, એ કોડ વાયર છે ને આમાં છે પાવર બેંક.
કેવા વજન હે હો આમાં.
વજન તો હોય જ ને. એમાં કેટલું છે?
પડી જાય તો બગડી જાય.
બગડી તો જાય, પણ ટાંકો પગમાં આવે તો પગ હોય તો ભાંગી નાખશે એવું.
ઓ કેવા મસ્તની સમકે.
નહીં તો જોવા દે, અટવા દે. આ માલ સીઠી આલે, બિલ આલે.
તો આ પાવર બેંક મેં મંગાવેલું છે ને મારી લાઈફમાં પહેલી વાર મેં પાવર બેંક યુઝ કર્યું છે.
કેટલા એમએલ है જોઈએ તો?
યુઝ નથી કર્યું, જો ખાલી મંગાવ્યું છે, લાવ્યો છું પહેલી વાર. હજી સુધી કોઈ આપણે પાવર બેંક લીધું જ નથી. તો આજે પહેલી વાર હું જે આઈફોન છે કે ને, જે પાવર બેંકની જરૂર પડે એ સાચી વાત છે. તો મેં આ પાવર બેંક લઈ લીધું છે. તો આને આજથી યુઝ કરવાનું ચાલુ. બે ફોન આઈફોન છે, બે એટલે બહુ વધારે.
આનેથી ચાર્જિંગ થાય.
એને તો આ ચાર્જિંગ કરવાનું, પછી આપણે કોડ વાયરથી આ મોબાઈલ ચાર્જિંગ કરવાનું. તો બે આઈફોન છે એટલે ચાર્જિંગ તો હારે રાખવું, એટલે પાવર બેંક અમારે હારે રાખવું જ પડે. એટલે આ લઈ લીધું છે.
क्योंकि फ्रेंड हम लोग को अभी आप लोग की वीडियो बनाने के लिए हम लोग को बाहर जाना पड़ेगा ना, तो એટલે हम लोग ले लिए।
વાડીએ જઈએ, બહાર વાડીએ ગમે ના જઈએ તો ચાર્જિંગ વગર તો કાંઈ થાય નહીં. એટલે આ પાવર બેંક છે ને, આમ તો અંદાજે કેટલા વખત, 4, 5, 6 વખત તો ચાર્જિંગ થઈ જાય આમાંથી હો. 6 વખત મોબાઈલ થઈ જાય.
ओ दिखाई तो आ हूँ लिखा है, आ हूँ लिखा है 2000
20,000 એમએસ.
ML थोड़ी है।
એમએસ કીધું મેં. તો ચલો ભાઈ, આપણા દોસ્ત આવી જશે મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો અમે જઈએ છીએ આ ગાડીની સર્વિસ કરવા.
હા,
બાકી બધું આગળ જાણી શું શું થાય. અત્યારે આપણે બે જવાના છીએ.
બે કે બે છે.
પ્રીતિ તો આવવાની નથી, કેમ કે પ્રીતિનું કંઈ કામ જ છે નહીં અહીંયા. ચાલો ભગારો તો
હાલો,
ભાઈ શોરૂમે આવી ગયા છીએ અને ગાડી આપી દીધી છે ને 2-2.5 કલાકનો સમય લાગશે સર્વિસ થવામાં. સારું કહેવાય વારો આવી ગયો, નકર તો 5-6 ગાડી પડી છે કા. તો
અમારી વેલ્યુ કરી ઠાકોર સાહેબ રહેતા એટલે
થોડીક ઇજ્જત છે આપણી, તો 2-2.5 કલાકમાં કરી દેશે. ને અમારે જવાનું છે મવા, તો 2-2.5 કલાકમાં અહીંથી જાય છે પેદલ, કેમ કે બીજી બાઇક છે નહીં.
ગાડીમાં બધી સાઈડમાં આવે, અમારે જવાનું ચાલે.
ના શોરૂમમાં મૂકીને વહી આવ્યા છીએ. એની રીતે કરી દે 2-2.5 કલાકમાં. તો કાંઈક લેતા આવીએ શોરૂમ પડે, સોરી શોરૂમમાં કપડાં લાવવાના છે, કાપડ ને જોઈએ બીજું બધું હું હું લાવીએ એ આગળ ખબર પડે. કાંઈક વાહન મળશે કે નહીં મળે
હવે આગળ આગળ જોઈએ શું થાય, મહાદેવની ઈચ્છા.
આગળ જો મહાદેવની કૃપા તો જાય હાલીને.
હા,
તડકો છે, કાલ વરસાદ તો આજ નથી, સારું છે.
આજ નથી, આ સારું છે, તડકો છે. કાલ તો હેરાન થઈ ગયો.
તો હાલો મવામાં મળીએ તો એ હું હું લઈ. પ્રીતિ માટે લઈ લીધું છે, પેક કરી લીધું છે, કેમ કે આપણે ઘરે જઈને પ્રીતિને સામે ખોલવાનું છે ને પ્રીતિને કીધા વગર આપણે લાવ્યા છીએ. ને લીધું છે સોનાની દુકાનેથી, સોનીની દુકાનેથી. ને વસ્તુ શું છે એ તમને ઘેર જઈને કહું, પ્રીતિની સામે. પ્રીતિને ખબર નથી લેવાનું છે. તો ચાલો હવે આગળ જઈ બીજું કામ પતાવી લઈએ. સ્પ્રે લેવા તો આ લીધું છે, ક્યારના લેતા હતા ત્યારે એક પસંદ આવ્યું છે કા
આ લીધું સેન્ટર
આવડું આ છે ને એક છે આ રૂમ સ્પ્રે. તો મેં ને ઋતિકે સરખું જ લીધું છે, બે રૂમ સ્પ્રે ને બે આપણે
બે આવડો આ બધું
એ આવા છે, જો સેમ તો પેક કરી દીધા, આ ખુલ્લા આ લીધા છે.
ઇનફેક્ટ આ રૂમ સ્પ્રે લઈ લીધો.
રૂમ સ્પ્રે જોઈ કેવો છે, પહેલી વાર હો.
વ્હાઈટ લેમન.
પહેલો લીધો, ટ્રાય કરી કેવો છે.
હા.
ચાલો કરો ભાઈ બિલ. આપણે કપડાં લઈ લીધા છે, બે જોડી કાપડ લીધું છે. તો હવે છે ને આપણે શોરૂમમાં જવાનું છે, બહુ વાર લાગી છે, ઘણા ટાઈમથી રખડી છે અને આપણે પાસે ટુ વ્હીલ છે ને હાલીને જવાનું છે. તો જઈએ, કઈ લેવાનું છે? ભૂખ લાગી છે?
નહીં, પૂરું પૂરું ભૂખ લાગી ભાઈ.
હવે પાછા એકવાર નાસ્તા પાણી કરી લઈએ, એકવાર કર્યા છે, હજી એકવાર કરી લઈએ એટલે શોરૂમ આવી જાય. તો ભાઈ બપોરના 2 વાગી ગયા છે, અમે આવી ગયા જમવા. બપોરનું જમી લીધા હતી, ભૂખ લાગી હતી ગજબની, તો ખાઈ લીધું અને અવાજ નહીં આવે.
ગુલાબ જાંબુ લીધા છે.
ગુલાબ જાંબુ લીધા છે ને એક એક ટ્રાય કરી લીધી છે આપણે, બીરું મોઢું થઈ ગયું છે.
હા, ખાઈ લીધી.
તો હવે ઘરે જઈ ને પ્રીતિ માટે ઘણી વસ્તુ લીધી છે, પણ આપણે ઘરે જઈને બતાડીએ શું હું લીધું છે ને એના માટે આપણે ઘરે જઈએ, કેમ કે અહીંયા અવાજ બહુ થાય છે એટલે અહીંયા આપણે કાંઈ શોખો નથી કરવી, ઘરે જઈને કરીએ.
યો આપણે ભાઈ
તો ચાલો હવે આપણે શોરૂમે જઈએ પહેલાં, શોરૂમેથી ગાડી સર્વિસ થઈ ગઈ ત્યાંથી લઈ લઈ પછી જઈએ ઘરે. આપણે જો આ રિક્ષામાં બેસી જાય છીએ બે ઋત્વિકભાઈ થાકી જાય ને,
થાકી જા ફૂલે ફૂલ. એટલે હવે રિક્ષા પકડી લે ભાઈ.
રિક્ષા પકડી લીધી, કેમ કે આવ્યા હાલીને આવ્યા હતા, ત્યારે અમને રિક્ષા મળી નથી એટલે હાલે આવ્યા હતા. આજકાલ રિક્ષા છે મળી ગઈ, તો ભાઈ છે, ભાઈએ કીધું મૂકી દો, એટલે ભાઈ મૂકવા આવે છે. તો ચાલો બધું લેવાઈ ગયું છે, હવે જઈએ શોરૂમે. વાહ વાહ વાહ, પવન આવે છે ને, ચાલો તો ગરમી.
પવન આવે હવે. મરાઈ જા હાલે હાલ.
શોરૂમે આવી ગયા છે, હવે જોઈ ગાડી સર્વિસ થઈ ગઈ છે કે હજી ક્યાં પહોંચ્યું છે, સર્વિસ છે કે નથી અમને ખબર નથી, અહીંયા કોઈ છે જ નહીં. જો ગાડીઓ પડી છે ખોલેલી ખોલા વગર, તો આવું રીતનું પડ્યું છે. વાહ વાહ, તું એટલે પંખા, વાહ વાહ.
વાહ વાહ.
તો અમારી ગાડી છે આમ બહાર પડી છે, હજી આવી નથી, અહીંથી વહી ગઈ કે ખબર જ નથી. ભાઈ ગાડી સર્વિસ થઈ ગઈ છે, વાગી જશે 5 કે 4, બહુ વાર લાગી ગયો, ઊંઘ આવી ગઈ છે.
જોઈ લો ટાઈમ 3:30
એ 3:30 થયા છે, મને તો 4 વાગી ગયા. તો ચાલો હવે જવાનું છે આપણે ઘરે, ગાડી છે કમ્પ્લીટ. જો વાહ વાહ, નવે એક નંબર.
થઈ ગઈ ને?
તો ચાલો હવે જવાનું છે આપણે ઘરે. તો પ્રીતિ પાસે હું આવી ગયો છું ઘરે ને પ્રીતિ શું કરે છે? પ્રીતિ મરચા ખાંડે છે, મરચા ખાંડે છે.
હું મરચા ખાંડું. હું વાગે હવે ગઈ હે ખાય કાઈ મોંમાં હું ખાય
ખાધું તો મેં દાળ ભાત શાક રોટલી.
તો હારા મન લાગે કઈ ખાય ના અહીંયા હોત રોટલા બોટલા બધું પૂરા બના
ના હું ખાઈને આવ્યો છું અને આટલી વસ્તુ પણ લાવ્યો છું. તારે કે શું છે પ્રીતિ આમાં?
આપકા કપડા
અહીંયા બતાડો હાલ. તારે એટલું કાંઈ લાવ્યો નથી પ્રીતિ,
તો જવા દેજો, હું પછી લઈ લઉં.
તારે એટલું કાંઈ નહીં લાવ્યો.
હું પછી લઈ લઉં, મારે કાંઈ નહીં.
હું લાવું છું તારે? કાંઈ નહીં, હું લાવ્યો તારા માટે એટલું લાવ્યો, જોઈ લે હાલ, બધું ખોરીને જોઈ લે હું લાવ્યો છું.
નો હું લે
પ્રીતિ માટે મસ્તની વસ્તુ લાવ્યો છું.
હું લે હે બાબુ મને બતાવી ના હું સે ફૂટ જાહે मैं ले अभी तो फर्स्ट बार आ दिखा वहाँ हूँ से
ઓ જો ફૂટી જાય ને તો જોઈ લે. એ છે રૂમનો સ્પ્રે, લે લગાડી દો, લોક છે અહીંથી લોક આમ કે
હજી રૂકે રૂકે મારા પાસે એવા હતા મારા ગામમાં.
લે લગાડી દો.
હવે ના થતા, ન થતા.
બરોબર આવશે. જો.
ઓ, હવે પૂરા થઈ જાય.
<laughs> અત્યારની પછી વાપરશું આપણે.
બંધ કો નાખીએ. બંધ થઈ ગયા, બંધ થઈ ગયા.
હા, બીજો મારે હજાક સ્પ્રે લાવ્યો.
વાહ, કેવા મસ્ત હે.
હજાક સ્પ્રે લાવ્યો. સુગંધ કેમ આવે છે?
નીબુ જેવડા.
હજાક સ્પ્રે છે પ્રીતિ આમાં.
આ તો બટવા જેવડા થઈ ગયા.
હા,
મારે પૈસા ભેગા કરવાની કા
<laughs> અંદર અંદર સ્પ્રે ખેંચ. હા,
મામા પૈસા ભેગા કરું હો.
ઓહ, તો આ લાવ્યો છું આપણા બે માટે સ્પ્રે, કંચન માટે નહીં.
કેટલાની
<laughs>
બાબુ, કેટલાની આવ્યા?
આ એવો એ પૈસા ને પૂછવાના, સસ્તો એવો. ના ના, 380 રૂપિયાનો ખાલી.
સસ્તો આવ્યો. સાચી વાત હે.
380 વાળો છે,
તો તું હારા में હારા આવી ગયા કા? મને લાગે મોંઘા આવ્યા હોગા.
380. પછી એ લાવ્યો છું એક તારા માટે. પછી પ્રીતિમાં કપડાં લાવ્યો છું.
મારા માટે હું લા હે, મને ના બતાઈએગા.
એવું છું તારે લાવ્યો એક મસ્ત વસ્તુ લાવ્યો પ્રીતિમાં.
તો બાબુ આ તો મેસિંગ થઈ ગયા બેના.
કપડાં કેવા છે? પ્રીતિ છે ને આવું આવું સાડી છે પ્રીતિ પાસે, એટલે જ હું આ શર્ટ લાવ્યો કે મેચિંગ થઈ જાય. પ્રીતિ, આ બધું અંજવાળું નહીં આવતું હોય આમ રાખી. તો પ્રીતિ મેચિંગ થઈ ગયું.
બાબુ મેસિંગ થઈ ગયા.
આ શિવરે નાખું એટલે તારે એ પહેરવાનું તો હું પહેરી. તો તારા માટે એક મસ્ત વસ્તુ લાવ્યો છું.
तो फ्रेंड हम कब पहनेंगे हम आप लोग को बताएंगे, अभी नहीं बताएंगे। हमारा સરપ્રાઈઝ થઈ ગયા.
પ્રીતિ માટે લાવ્યો છું આ પેકેટ.
હું પેકેટ નો રાખું, મને પેકેટ રખતા ગમતા નથી.
લેવા દે, પેકેટ ગમતા નથી પણ આમાં કાંઈક છે અંદર ખખરે
અહીંયા હું છે મિરસામાં
છે. પેલા મારા જે કપડાં છે બધા બે જોડ કપડાં લેવા મારે, વાંધો નહીં તને?
દિખાવ મને. આ તો મસ્ત નોય, મને શું વાંધો, મને તો મજા આવે આ પહેરે.
હારા છે આને તારા ના, આને તારા.
હારા છે હો.
સાચી વાત છે? બોપાને આપી દે.
હારા છે.
હારા.
બપ્પાને આપવાનું તો આપ દેશે
એટલે મને નો ગભરે તો પછી હા યોરાય.
ભરે.
તો 2000 કાપડ લાવ્યો છું અને પ્રીતિ માટે આ લાવ્યો છું સરપ્રાઈઝ. તું જોઈ લે ફટાફટ.
તો બે જો કપડા મસ્ત મજાની.
હાલે આ ખોલ,
આ હું લાય હે?
તું જોઈ લે. શું છે તારે ક્યાં?
ઓ, આમાં બિલ જોઈ લો પેલા
બિલ બિલ નથી જોવું, વસ્તુ કર, બિલ નથી જોવું.
તો પતા ચલી જતી. આ મસ્ત નહીં આવી ગયા હે, મસ્ત નહીં આવી ગયા બાબુ.
શું છે તારે કેવું?
મંગલસૂત્ર
મંગળસૂત્ર નથી તારે કેવું છે? શું છે?
કાનમાં.
કાનમાં જોઈ લે. શું છે?
મજા આવી ગયા મને.
બતાડ તો ઘડી. ઓ
ઓ
અંગોઠી લાવો તારા માટે પગની, શું કહેવાય એને, આંગળી
તો ફ્રેન્ડ બિછિયા કહેવાય.
બિછિયા.
ઓ ફ્રેન્ડ કેવા મસ્ત ના છે, જોઈ લીજે જોઈએ. और साहब बिन के बगैर મને લાય કેવા મસ્ત है, प्यारा प्यारा है।
ને પછી હું લાવ્યો છું ગુલાબ જાંબુ. પ્રીતિ
ओ
ગુલાબ જાંબુ લીધા છે.
तो केवा मस्त नहीं लगेगा फ्रेंड, आप लोग कमेंट में बताइएगा कि केवा लगा। बाबू कितना नु है वाह
ઓ કાંઈ સસ્તી છે, બહુ મોંઘી તો લાવ્યા છે.
फ्रेंड, जावा दीजिए, पैसा का महत्व ना है।
લાવ્યો ને
મારા સાહબ એટલા પ્યારા હે, આ મારા મહત્વ દીજે કાંઈ નથી. હું ભગવાન પ્રભુ સે એ દુઆ કરું કે મારા જન્મ જન્મ મને સાહબ મને મળે, બીજું કોઈ નહીં. પતિ કે રૂપ में મારે સાહબ હોય એવા કહેવાનો મારો મતલબ છે.
પ્રીતિને બોલવામાં મિસ્ટેક થઈ, હું બોલું કાંઈ નક્કી ન રહી, લિમિટ બહાર ગઈ છે,
હું તો ખુશી ખુશીમાં તો મારા જાવા દેશે, કેવા હું ખુશ થઈ જાઉં.
લિમિટ બહાર.
હું આજ ન પહેરું,
તો પ્રીતિ તો નહીં પહેરવા કાઢ નાખવાનું છે, હજી વાર છે પણ.
મારે કરવા સૌ થાવે તો પહેરું તો ભલે.
આ તે જ્યાં જાંજરીને હારે લાવ્યા ઈ તીનજી.
હું મેકી
તો પાછી ક્યાં?
પાછી હું નવી લાવી, નવી લાવી. હું કરવા સૌ થાવે ને તો આ નવી વસ્તુ પહેરાય તો આવી ગયા તો પાછા મારે ખરીદવું ન પડે, હું પહેરી લઉં કા હારું ન કહેવાય.
તો ચલો હવે છે ને પ્રીતિ આ બધી વસ્તુ મૂકી દે ને ચા પીવો છે, થાકી જ આખો દી રખડી રખડી બહુ વાર લાગી જાય. તો હું દૂધ લઈ આવું તો સામે ચા પીવો પડશે.
तो चलिए जो लीजिए हम आपका સામાન જોવામાં
આ દીધે માને, આ માને પેકેટ આપી દે. માં તમારા પાસે સારું છે પેકેટ?
હારું નથી મારે.
હા તો આ કાઢી દીધા, તારે શું કરવું?
મારે હું કરું, હું તો ભેગા કરી નાખી.
પેકેટ એટલે પેકેટ મને આપી દે,
અલી માં
પૈસા પૈસા નાખવા છે એના.
મસ્ત નહીં હે ઓ ગદા જવડા
કાંઈ મોટું નથી.
મુલાયમ કેવી છે મસ્ત કા.
હા પેકેટ કેમ આવી ગયું? ચાલો હું દૂધ લઈ જાઉં.
ચલીએ ચલીએ એકમાં એકમાં.
આ કપડાં ભરી દે એકમાં. ને આ નિશાળી આવી જાય ભણીને ભાઈ, 5 વાગી ગયા.
લે આમ કાલ દફતર નવું લાવ્યા લઈ લે.
નવું લઈ આવ્યો? વાહ વાહ.
જેટલા મોટા તો નથી એટલા તો ડોક્ટર મોટા લેવા હે.
ગામ દફતર તો એના એની મેં તો દફતર લાવ્યો ઈ.
હે
મારા રાત્રે કરવા જઈએ એવું લાગે.
તો ફાઇનલી ભાઈ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
શેર કમેન્ટ कर નાખીએગા, સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા ના.
તો મળીએ નવા વ્લોગમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય.
અગલા બ્લોગમાં બાય બાય.